સહાયક ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી મિત્ર આપણી સાથે અત્યારે મોહનભાઈ છે, આપણી સાથે સીતારામ બાપુ છે. બાપુ સીતારામ. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો જીતેન્દ્રગીરી ચેનલ, લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી અત્યારે આપણી સાથે મોહનભાઈ. મોહનભાઈ, આપણે તમે બહુ જ્ઞાની છો, ઘણું બધું તમારી પાસે જાણવા જેવું પણ છે. મિત્ર, એવું નહીં માનવાનું કે સંતોને જ ખબર હોય, ઘણીવાર સંસારી પણ બહુ જ્ઞાની હોય છે, કારણ કે ઊંડાણનું જ્ઞાન હોય, પુસ્તકનું જ્ઞાન હોય, ગુરુજીનું જ્ઞાન હોય, એનો અભ્યાસ હોય, બ્રહ્મ મુહૂર્તમાં જાગતા હોય, એવા શખ્સ છે મોહનભાઈ. તો મોહનભાઈ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
મોહનભાઈ, સાધુ સંત વિશે આપ બે શબ્દ બોલો. સાધુ, બ્રાહ્મણ, સંગીત, આ ત્રણ શબ્દ વિશે તમારે પૂરી વાત કરવાની છે.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
આજે માનસિક શાંતિ માટે તો આપણી પાસે કોઈ એવા સ્થળ, એવા સ્થાન કે કઈ કઈ જગા પણ આપણે ઘૂમશું, પણ જે આપણે જે પ્રાકૃતિક સુખ છે એ કદાચ પૈસાથી, કોઈ વાહનો, કોઈ બંગલા, કોઈ ગાડી, કોઈ આ એનાથી કદાચ મળીએ, પણ એ જે સુખ અને શાંતિ છે એ ક્ષણજીવી છે, એનું આયુષ્ય લાંબુ નથી. પણ આપણા આધ્યાત્મિક વિષય ઉપર આપણે જઈએ તો જે સંગીત છે, તો સંગીત એક એવો વિષય છે કે આપણે એનું કનેક્શન આપણા આધ્યાત્મિક શાસ્ત્રો, સંતો અને ઋષિ મુનિએ પણ એને અપનાવ્યું અને કાયમિક માટે નિજ આનંદ કરવા માટેનું એક જે સાધન છે એ સંગીત છે. તો આપણી સ્તુતિ, આપણા ભજનો, કીર્તનો, ગાયન, જે કંઈ પ્રાર્થના, જે કંઈ આપણી પાસે આરતી છે, જે કંઈ વસ્તુઓ છે, એની હારે એક સંગીત છે, એની સાથે એક જોડાયેલી એક વસ્તુ છે. તો એનું શું કારણ કે શબ્દ અને સંગીત એ બે એક જ સાધના છે. અને સંગીતની જે ઉત્પત્તિ છે એ મેં એક લેખ વાંચ્યો એ પ્રમાણે, આપણે એવા કોઈ જ્ઞાની પુરુષ નથી, પણ આપણે જે વાંચન છે એ પ્રમાણે તમને વાત કરું કે હનુમાનજી મહારાજે આ સંગીતના જન્મદાતા છે. તો હનુમાનજી મહારાજ સંગીતના જન્મદાતા તો કઈ રીતે એ પણ આપણે જાણવું પડે. તો આ બાજુ રામચંદ્ર ભગવાન અયોધ્યામાં છે, હનુમાનજી મહારાજ ઋષિમુખ પર્વત ઉપર સુગ્રીવજી પાસે છે, અને અહીંયાથી રામચંદ્ર ભગવાન વનવાસની અંદર રવાના થઈ ગયેલા છે. એ સમય આવી ગયેલો અને એકદમ ઋષિમુખ પર્વતની નજીક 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 શબરીજીના આશ્રમ પછી નજીક નજીક પહોંચતા જાય એમ પણ એમ એમ જેને પોતાને એવો ઉત્સાહ, ભગવાનને મળવાની જે જિજ્ઞાસા, ભગવાનને મળવાની જે આતુરતા આટલી બધી તીવ્ર સ્ટેજે પહોંચી ગઈ હનુમાનજી મહારાજને કે પોતાના દેહનું પણ ભાન નથી, અને શ્રી રામ જય રામ જય જય રામ એવા પુકાર ઋષિમુખ પર્વત ઉપરથી જે તે સમયે, એટલે આજે જે સંગીત ગાવાની અંદર કે ગોભાઈ સંધ્યા સમયનો આ રાગ છે, રાત્રિનો આ રાગ છે, દિવસનો આ રાગ છે, પ્રભાતી આ રાગ છે, એ રાગના જે સમય ફિક્સ કર્યા હોય તો હનુમાનજી મહારાજે રામચંદ્ર ભગવાનને મળવા માટેની જે પોતાની જે હૃદયનો ભાવ, જે કંઈ રાગ ઉપર રામ નામની જે નામ જપનું જે એને પુકાર કરી, એ પુકાર આખા જંગલની અંદર પોતાનો વિશાળ એવો મોટો બધી પ્રહાર જેવો અવાજ એ ઋષિમુનિએ કંઠસ્થ કર્યું કે આ રાગ છે, આ ભગવાનના નામનું કીર્તન છે. એટલે એ કંઠસ્થ કર્યું તો આપણા ઋષિ મુનિઓ પાસેથી રામચંદ્ર ભગવાનને મળવાનું જે આતુરતાની જે વેદનાના રાગ છે, એ રાગ છે ઋષિ મુનિઓ જે કંઠસ્થ કર્યા, એ ઋષિ મુનિઓના પછી કોઈ રાજાઓ છે, મોટા મોટા રાજાઓ થઈ ગયા, પૃથ્વીપતિ રાજાઓ જે થઈ ગયા, એ લોકો રાજાઓ એમને આમંત્રણ આપે પોતાના રાજની અંદર પધારવા માટે, અને એ પોતે આ રાગ અને જે નામનું સંકીર્તન અને જે કંઈ સ્તુતિઓ છે એ પોતે રાજ દરબારમાં કહે, અને રાજ દરબારની અંદર જે સંગીતકારો હોય કે બેજુ બાવરાના જે કે મોટા મોટા સંગીતકારો, એ પોતાના સાધનો સંગીતની સાથે વણી લે એટલે એને પછીથી સાંભળી અને પછી આપણા લૌકિક વ્યક્તિની અંદર આ વસ્તુ આવે. એટલે આપણે આનો જે જન્મ થઈ ગયેલ છે એ હનુમાનજી મહારાજની એક વેદના છે, સંગીતની અંદર વેદના. અને વેદના કઈ રીતે ઉત્પન્ન થઈ કે રામને મળવા સિવાયની કોઈ વેદના નથી, યાદ રાખજો બરાબર. કોઈ પૈસા માટેની આતુરતા નથી, કોઈ ધન દોલત લક્ષ્ય મેળવવા માટેની વેદના નથી. વેદના સિર્ફ અને સિર્ફ ભગવાનના દર્શન અને ભગવાનને મેળવવાની આ વેદના છે. એના માટે આજે અનાદિકાળથી જે આપણી સંસ્કૃતિ, આપણું જે સનાતન ધર્મ, હિન્દુ ધર્મ, એની અંદર આ સંગીતનું એક મોટામાં મોટું ફળ છે. અને એકાગ્રચિત મનને જો ધ્યાન કેન્દ્રિત કરવું હોય તો એવું કોઈ સાધન હજી સુધી કોઈ વિજ્ઞાની લોકોએ પણ બનાવી નથી શક્યા કે કોઈ શાસ્ત્રની અંદર પણ એવું કંઈ વર્ણન નથી આવતું કે તમે આમ કરો તમે સિદ્ધ થઈ જાઓ. પણ એક નામ સંકીર્તન અને જો સંગીત, એ બેયનો જે જોટો તમે એકાગ્રચિત કરવા માટે સંગીત તમે ધ્યાનથી કે નામ સંકીર્તનનો આલાપ તમે ધ્યાનથી જો તમારા હૃદયની અંદર ઉતારવાની કોશિશ કરો તો તમારું જે મન છે, એ ચિત્ત છે, એ ભગવાનના ચરણોની અંદર એકાગ્ર થાય, થાય ને થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આ હજારો વર્ષની પરંપરા આપણી સંગીતની આપણે સહેજમાં મળી, કેમ કે એમાં મને થોડી રુચિ છે એ માટે વાત કરી. અને બીજા નંબરમાં આપણા જે સાધુ સંતો અને આજે કુંભ મેળાની અંદર.
તો મિત્ર, સંગીતની વાત કરી, બહુ સરસ મજાની વાત મોહનભાઈએ કરી, સમજવા જેવું.